ribda ના anirudhsinh jadejaએ આજે gondal કોર્ટમાં પોતાને સરેન્ડર કર્યું છે. gujarat highcourt દ્વારા જે સજા યથાવત રાખવા માટેનો ચુકાદો આપવામાં આવ્યો હતો તેને લઈને anirudhsinh jadejaને મોટો ઝટકો લાગ્યો હતો. આ મામલે સુપ્રીમ કોર્ટમાં પણ anirudhsinh jadejaએ સાત દિવસની મુદ્દત માંગી હતી, પણ સુપ્રીમ કોર્ટે અરજી ફગાવી હતી અને હવે anirudhsinh jadejaનું નવું સરનામું જૂનાગઢ જેલ મનાઈ રહ્યું છે. ને આ બાબતને લઈને પાટીદાર સમાજના મહિલા આગેવાન jigisha patelની પ્રતિક્રિયા સામે આવી છે, જેઓ સતત આ કેસને લઈને લડત ચલાવી રહ્યા હતા. popt lakha sorathiya કેસના મામલામાં anirudhsinh jadejaને સજા મળે તે માટેની વાત તેઓ પહેલાથી જ કરી રહ્યા હતા અને હવે ગુજરાત હાઈકોર્ટે જે ચુકાદો આપ્યો હતો થોડાક દિવસ પહેલા ને anirudhsinh jadejaને જે સરેન્ડર કરવા માટેના આદેશ કરવામાં આવ્યા હતા અને આજે anirudhsinh jadeja જેલ હવાલે થયા છે, તેને લઈને jigisha patelનું મોટું નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળો. ગુજરાત હાઈકોર્ટે થોડાક દિવસ પહેલા popt lakha sorathiya કેસ મામલામાં જે anirudhsinh jadejaની જે સજા છે તે યથાવત રાખી હતી, તેને લઈને આપણી સાથે પાટીદાર સમાજના મહિલા આગેવાન jigisha patel જોડાઈ ચૂક્યા છે. જિગીશાબેન, શું કહેશો? સતત તમે લોકોએ પણ આ અવાજ ઉઠાવ્યો હતો કે popt lakha sorathiyaના હત્યા કેસમાં anirudhsinh jadejaની સજા યથાવત રાખવામાં આવે ને આ બાબતે ગુજરાત હાઈકોર્ટે ચુકાદો સંભળાવતા આજે gondal કોર્ટમાં anirudhsinh jadeja લાંબા સમયથી પોલીસને હાથતાળી આપીને ફરાર હતા, તે કોર્ટમાં રજૂ થયા છે.
નમસ્કાર ફેઝલભાઈ, સૌ પહેલા તો હું એટલું જ કહેવા માંગીશ કે સત્યમેવ જયતે.
હમ હમ
બહુ સમય પછી કહેવાય ને કે એક પરિવારને ન્યાય મળ્યો છે.
હમ
ધારાસભ્ય લેવલના એક કહેવાય કે અમારા મોભી એવા પોપટ બાપા સોરઠિયા, કે જેનો પરિવાર આટલા વર્ષોથી લડતો આવ્યો હતો, એને અત્યારે રાહતનો શ્વાસ એણે લીધો છે એવું કહેવાય.
હમ હમ
આપણે કહેવાય ને કે ન્યાયની પ્રક્રિયા બહુ ધીમી છે, પણ વિશ્વાસ છે અમને ન્યાય પ્રક્રિયા ઉપર કે આજ નહીં તો કાલે જે ગુનેગારો છે એને પોતાની સજા મળશે અને એ લોકો જેલના સળિયા પાછળ જશે.
હમ હમ
તો આજે એ દિવસ આવી ગયો છે. જોગાનું જોગ વાત એવી પણ બની કે અમે જ્યારે આ ઘટના બની અને જ્યારે અઢાર તારીખે એને છેલ્લો દિવસ હતો, જ્યારે હાજર થવાનો દિવસ હતો, એ જ દિવસે અમે સરદાર વલ્લભભાઈ પટેલની રેલીમાં હતા અને એ જ દિવસે અમારો રૂટ હતો ribda ગોંડલની અંદર.
હમ હમ હમ
તો ત્યાંના લોકોની પણ અમે લાગણી જોઈ તો અમને એવું જાણવા મળ્યું કે લોકો પણ ત્યાં ખુશ છે કે જે કહેવાય ને કે ગ્રાઉન્ડ લેવલ ઉપર જે એનો જે ખોફ હતો, જે એની લોકોની જે પીડા હતી એમાંથી એને રાહત મળી છે.
હમ હમ હમ
જમીનોને ઘણી બધા કૌભાંડો કરવામાં આવતા હતા, દારૂના ધંધાઓ, સટ્ટા, એવું ઘણા બધી બે નંબરના ધંધાઓમાંથી લોકો ત્યાંની સ્થાનિક જનતાને રાહત મળી છે.
હમ
એવા પણ અમને ત્યાંથી લોકોના કહેવા પ્રમાણે બધું જાણવા મળ્યું છે. એ સિવાય લોકોમાં કહેવાય ને કે અલગ ખુશી છે અને ખાસ કરીને અમિતભાઈ ખૂંટના પરિવારને પણ અમે લોકો ત્યાં મળ્યા હતા.
હમ હમ
એ લોકો પણ બહુ આ બાબતે જે કાંઈ પણ નિર્ણય આવ્યો છે ને જે કાંઈ પણ આજે ઘટના બનીને એને સરેન્ડર થવું પડ્યું એના માટે થઈને એને રાહતનો શ્વાસ લીધો છે.
હમ
તો આ ઘણા સમય પછી આ કહેવાય ને કે એક એવો ફેસલો અને એવી ઘટના બની છે કે બીજા બધા ગુનેગારો છે એમને પણ સમજમાં આવી જશે કે આપણે જે કર્યું છે ને એ આપણે અહીંયા ભોગવવાનું છે, એટલે ઘણા બધા લોકો માપમાં પણ આવી જશે એવું પણ લાગી રહ્યું છે.
હમ હમ હમ
બીજું કે સરકારને પણ સમજાણું હોય કે આવા લોકોને છાવરવાથી આપણને પણ નુકસાન થઈ શકે એમ છે, એટલે ક્યાંક ને ક્યાંક સરકારે પણ એની ઉપરથી એના હાથ હટાવી લીધા છે એવું પણ લાગી રહ્યું છે, જે પણ કઈ ઘટના બની એના પછી.
હમ હમ
કારણ કે સુપ્રીમ કોર્ટમાંથી એને એક અઠવાડિયાની રાહત મળી હતી અને તરત ને તરત પછી નિર્ણય આવ્યો કે આજને આજ હાજર થવું પડશે, એટલે ક્યાંક ને ક્યાંક એને એના પાવરને યુઝ કરવાની કોશિશ કરી હતી, પરંતુ સરકારે એને સાથ નથી આપ્યો એવું પણ અમને જાણવામાં આવી રહ્યું છે.
હમ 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 જિગીશાબેન, કેટલા સમય સુધી રાહ જોવી પડી આ ચુકાદા માટે? કેટલો સંઘર્ષ રહ્યો છે આ જે આખો જે કાર્યકાળ તમે જોયું, કામગીરી જોઈ, કેટલા સમય પછી ચુકાદો તોડાયો છે?
આમ તો બે હજાર બે કોરોના વખતે બે હજાર અઢારમાં, સોરી બે હજાર વીસમાં એને જયારે રિલીઝ કરવામાં આવ્યા એ પછી કહેવાય ને કે ઘણા સમયથી આ ઘટના એવી હતી કે એને સજા હતી, એને એને એની ઉપર સજા હતી આજીવન કેદની, છતાં પણ એ આરોપી બહાર રખડતા હતા.
હમ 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 હમ
તો ક્યાંક ને ક્યાંક કહેવાય કે આમ ઘટના તમે સમજો કે આટલા વર્ષથી જેલમાં રહીને એ માણસ આવ્યો હતો, અઢાર વર્ષથી જેલમાં રહીને એ માણસ આવ્યો હતો, ત્યારે એની માનસિકતા એવી હોય કે આ પરિવારે મને જેલમાં નાખ્યો છે એટલે હું એને જોઈ લઈશ, એટલે એટલે પરિવાર પણ ક્યાંક ને ક્યાંક ડરી ડરીને જીવતો હોય એવી પણ ઘટના હોય હોઈ શકે, બરાબર?
હમ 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 હમ
તમે સમજી શકો એ ઘટનાને, એ પરિસ્થિતિને તમે સમજી શકો. તો આજે કહેવાય ને કે આટલા વર્ષ પછી જયારે એને પાછી જેલને સળિયા પાછળ ધકેલવાની વાત આવી ત્યારે પરિવારમાં સૌથી પહેલા તો પરિવારને રાહતની ખુશી થઈ હશે, રાહત મળી હશે, અને એના પછી સ્થાનિક જનતા કે જેલમાંથી આવ્યા પછી એનું વર્ચસ્વ એવું હતું કે કહેવાય ને કે આમ એને કંઈક માનતા હતા લોકો કે આટલું જેલમાં રહીને આવ્યા પછી તો એને આટલા બધા ઓફિસરો સાથે, આટલા બધા નેતાઓ સાથે કોન્ટેક્ટ છે, આપણે કંઈ પણ કરશું, કંઈ પણ ધંધા એવા કરશું તો અનિરુદ્ધ આપણને બચાવી લેશે, એવા એવા એવું પણ એની એક ટીમ એક સક્રિય થઈ હતી.
હમ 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 અચ્છા. હમ હમ
એ ટીમને પણ ક્યાંક ને ક્યાંક કહેવાય ને કે ધક્કો લાગી ગયો હશે.
અચ્છા.
અને ગોંડલની અંદર, રીબડાની અંદર આ ઘટનાને લઈ અને જે કહેવાય ને નાના મોટા જે ગુનાઓ થતા હતા, નાના મોટા મારામારી થતી હતી, નાના મોટું કોઈને પણ ગમે ત્યારે ઉઠાવી લેવામાં આવતું હતું, કોઈનું પણ અપહરણ કરી લેવામાં આવતું હતું, એ બધી જ નાની મોટી ઘટનાઓ બંધ થઈ ગઈ છે.
હમ હમ
જે દાદાગીરી જે થતી હતી નાના કહેવાય આ લોકોના નામે ચરી ખાતા લોકોની જે દાદાગીરી થતી હતી ને એ પણ બંધ થઈ ગઈ છે.
ખૂબ હમ
કારણ કે આ જે ઘટના બની એના પછી જે એના બધા જે કહેવાય એના જે બોસ છે એને એને સૂચના પણ આપી દે. અમે કાલે gondal અને રીબડાની અંદર હતા ત્યારે અમને આ વાત પણ મળી કે અમારા બધાને સૂચના આપી દેવામાં આવી છે કે કોઈ પણ કોઈ હેરાનગતિ કરવામાં નહીં આવે, કોઈ પણ એવી ઘટના ન બનવી જોઈએ, અમારે ક્યાં ઇન્વોલ્વ ના થવું પડે, એનું ધ્યાન રાખવામાં આવે, એવું ઉપરથી પણ સૂચના આપી દેવામાં આવી છે એના આકાઓ તરફથી.
હમ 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 હમ
એટલે ગોંડલની જનતા ખૂબ જ રાહતની સાસ લઈ રહી છે અત્યારે.
હમ ખૂબ ખૂબ આભાર જિગીશાબેન, તમે મહત્વપૂર્ણ તમારો સમય આપ્યો અને આ બાબતમાં તમે નિવેદન આપ્યું. આ હતા પાટીદાર સમાજના મહિલા આગેવાન jigishapatel.
આપણે સાંભળ્યા હતા પાટીદાર સમાજના મહિલા આગેવાન jigisha patel. તેમની મોટી પ્રતિક્રિયા સામે આવી છે અને આ ઘટનાના સંદર્ભમાં તેમણે મોટો ઘટસ્ફોટ કર્યો છે અને કહ્યું છે કે હાલ તેમની સરદાર સન્માન યાત્રા પણ ચાલી રહી છે, ઠેર ઠેર લોકો સાથે તેઓ મળી પણ રહ્યા છે અને આ દરમિયાન લોકોનો સાથ સહકાર પણ મળી રહ્યો છે અને anirudhsinh jadejaના જે અમિત ખૂંટ મામલામાં પણ તેમનું નામ સામે આવ્યું હતું અને તેના કારણે હવે લોકોએ પણ આ નિર્ણયને વધાવ્યો છે ને anirudhsinh જાડેજાને જેલ જવાનો વારો આવ્યો છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.